આમોદ જમ્મુસર વચ્ચેના ઢાઢર નદીના બ્રિજ પર પચીસ ટન સુધીના છ વ્હીલર વાહનો માટે મુક્તિ ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત અધિક જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને ભરૂચ જિલ્લાના આમોદ જમ્મુસર નેશનલ હાઇવે નંબર ચોસઠ ઉપર આવેલા ઢાઢર નદીના બ્રિજ પર વાહનોની અવર જવર સંબંધિત નિયંત્રણોની વિગતો સ્પષ્ટ કરવામાં આવી છે હુકમ મુજબ પચીસ ટન સુધીના વજનની ક્ષમતા ધરાવતા છ વ્હીલરના વાહનોને ઢાઢર નદીના બ્રિજ પરથી પ્રસાર થવા દેવાની છૂટ આપવામાં આવી છે આ નિર્ણયથી નાના કમર્શિયલ વાહનોના સંચાલકોને મોટી રાહત મળી છે જોકે પચીસ ટનથી વધુ વજન ધરાવતા ભારદારી વાહનો માટે પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે આ પ્રતિબંધ બ્રિજની સુરક્ષા અને જાળવણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે આ ભારે વાહનો માટે અગાઉ જાહેર કરાયેલા રૂટ ડાયવર્ઝન યથાવત રહેશે ભારદારી વાહનોએ તેમના પરિવહન માટે વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડશે જેમાં જમ્મુસરથી આબોદ તરફ આવતા પચીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ જમ્મુસર પાદરા એક્સપ્રેસ માતર આમોદ માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે તેમજ આબોદથી જમ્મુસર તરફ જતા પચ્ચીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ આમોદ માતર એક્સપ્રેસ વે પાદરા જમ્મુસર માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે આ જાહેરનામું અધિક જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા કાયદાની જોગવાઈઓ હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તમામ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોને આ નવા નિયમોનું પાલન કરવા વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે જેથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે રિપોર્ટર અંગોની ઝાકીર સંબંધ ભારત ન્યૂઝ ભરૂચ